અને રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોના મોં સુધી આવેલો કોળિયો છીનવવાનું કામ કર્યું છે, ત્યારે હવે સમગ્ર રાજ્યમાંથી સહાયની માંગ ઉઠી છે. આ તમામ વચ્ચે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પોતાના મત વિસ્તારમાં પાંચવીડા ગામની મુલાકાત લીધી. આ સમયે મંત્રીને નિહાળી વૃદ્ધાએ પોતાની વેદના ઠાલવી, જેમાં વૃદ્ધાએ ચોધાર આંસુએ રડી મંત્રી પાસે સહાય આપવા માટે આજીજી કરી. ચાર મહિના પહેલા ખેડૂત બે પાંદડે થવા માટે મગફળીનું વાવેતર કર્યું હતું અને આ મગફળી ગણતરીના દિવસોમાં હવે ખેડૂતના ઘરમાં પણ આવવાની હતી, પરંતુ કુદરતી આફતની સામે ખેડૂતની આ ચાર મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું છે. જસદણમાં થયેલા કમોસમી વરસાદથી ખેડૂતે વાવેતર કરેલો મગફળીનો પાક નિષ્ફળ ગયો, જેથી ખેડૂતને ઘર ચાલે એટલા રૂપિયા પણ મળે એમ નથી. સાથે જ પશુ માટેનો ઘાસચારો પણ બરબાદ થઈ ગયો છે, જેથી વૃદ્ધાએ કેબિનેટ મંત્રીની સામે પોતાની વેદના ઠાલવી તાત્કાલિક સહાય આપવાની તેમણે માંગ કરી.
ત્રીજા ભાગે કેમ રાખવું, કઈ રીતે કરવું?
આમ આમ અડધો.
અડધોડે જ ખરસ માંડી લે.
આ કુદરતી છે. હવે આમાંથી આપણને જેટલી મદદરૂપ થઈ શકે એટલું કરવાનું છે. આ કુદરતી માટે આપણે થોડું આપણે આમાંથી જેટલી નુકસાનીમાંથી જેટલું વધારે અપાવી શકાય એટલા અમારી ટીમે જોવા આવશે સરકારી, એ લોકો જોઈ જશે. એમાંથી
મારો બગાડ થયો એટલે બાવળિયા સાહેબ જો સહાય કરે આમાં તો સારું.
કેટલો તમારો બગાડ થયો છે?
બગાડ તો થયો જ છે ને ભાઈ, તમે ભાળો એમ જોવો.
આપણે ભાગમાં હતું, ઘરની વાડી હતી.
હા, ભાગમાં હતું, ભાગમાં હતું સો વીઘાની.
કેટલા વીઘાની માંડવી હતી? સો વીઘાની માંડવી હતી. હવે તમારી સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે એમ છે કે બાવળિયા સાહેબ આ સરકારને મોલું કરે અને અમારી સહાય કરે, આમાં જે નુકસાન થયું હોય અમને દે.
એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ અને માન્ય કૃષિ મંત્રીશ્રીના ધ્યાન ઉપર પણ મૂકીશ.